મંગલાચરણમ. દરેકનું સ્વાગત કરીશું પુષ્પ દ્વારા. સ્થિરૈરંગૈસ્તુષ્ટુવાગું સસ્તુનુભીર્વ્યસેમહિ દે.
ગોળ સી કરો કે બધા લાગવાના. આ તો આ પાછળ પીઠની ઉતારવાની છે.
ચલો આરતી ઉતારીશું હવે. ઓમ યમ બ્રહ્મ વેદાંત વિદો વદંતિ પરમ પ્રધાનમ પુરુષાં તથાને વિશ્વોદ્ગતે કારણમીશ્વરં વા તસ્મૈ નમો વિઘ્ન વિનાશનાય. ઓમ યમ બ્રહ્મા વરુણેન્દ્ર રુદ્ર મરુત તુન્વન્તિ દિવ્યૈસ્તવૈ વૈદૈ સાંગપદક્રમોપનિષદૈ ગાયન્તિ યં સામગા ધ્યાનાવસ્થિત તદ્ગતેન મનસા માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્યન્તિ પ્રદક્ષિણ પદે પદે. પ્રચોદયન્તાં પાવમાને દ્વિજાનામ આયુઃ પ્રાણમ પ્ર ફૂલ પુષ્પ મૂકી દઈશું કળશ આગળ. બરાબર. ગાયત્રી પરિવારને તો તમે જાણો જ છો, અને ગાયત્રી પરિવારનું એક કાર્ય પણ થઈ રહ્યું છે, સ્વાધ્યાય પણ થાય છે, યુગ શક્તિ ગાયત્રી પણ આવે છે, એટલે ગાયત્રી પરિવારથી બધા પરિચિત છે.
આંટી.
અવાજ ના કરતા, વાતો ના કરતા, પાંચ મિનિટ સાંભળી લો એટલે તમને ખ્યાલ આવી જશે. તમને કોઈ એમ પૂછશે કે ભાઈ અમે તો કળશનું પૂજન કરીએ, તો એ પૂછશે કોઈ કે ભાઈ શાનો કળશ આવ્યો હતો, તો તમે શું કહેશો? હે, તો આપણે એમણે સમજી શું છે અને એમાં જ્યોતિ કળશ કેમ છે. અત્યાર સુધી બધા કળશ આવ્યા પણ કોઈ જ્યોતિ કળશ નામ નહોતું, પણ આ જ્યોતિ કળશ નામ આને આ નામ આપવામાં આવ્યું છે, તો આપણે સમજી લઈએ. અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના આપણા આદ્ય સ્થાપક પરમ પૂજ્ય ગુરુદેવ શ્રીરામ શર્મા આચાર્ય, જેમણે આ ધરતીનું ભાગ્ય લખ્યું છે, એકવીસમી સદી ઉજ્જવળ ભવિષ્યની ઘોષણા કરી છે, માનવમાં દેવત્વનો ઉદય અને ધરતી ઉપર સ્વર્ગનું અવતરણની કામના કરી છે. જેમણે દરેક ઘર મંદિર બને, દરેક પરિવાર દેવ પરિવાર બને, દરેક ઘરની અંદર સ્વર્ગ આવે એવી જેમણે કામના કરી છે, એવા પરમ પૂજ્ય ગુરુદેવ શ્રીરામ શર્મા આચાર્ય, જે આ કળિયુગના આપણા વિશ્વામિત્ર છે, કળિયુગના ઋષિ છે.
લાલા.